અરે આ તાળી, હા બપૈયો છે લેવા તો. હા બા સરપંચની વાડી છે. હા બપૈયો ખાવો પડશે આજ તો. કોઈ આવતું નહીં હોય તો પહેરીએ આવતું નહીં. હા મારા જોવો પડશે બપૈયો પેલા. પાછો છે કરે પાછો જોવા તો દે. હા તાળી બપૈયો તો, હા બપૈયા જબ્બર જબ્બર વળગ્યો છે. હા હા પાકો પાકો બપૈયો છે. હા હા મારા વર્ષા ભત્રીજા બોલી આવું અને ભત્રીજો બે જણા આવી ગયા બપૈયો ખાવા. હવે પાકો પાકો વળગ્યો છે. અરે ભત્રીજા બોલી આવું તાણે મેર આવશે, નકર સરપંચની વાડીમાં તો કોઈ પ્યાતું નહીં. હા ભત્રીજાને બોલી આવું, હું તો કોઈ પ્યાતું તો નહીં, પણ ભત્રીજા બેન બપૈયા ખાધા વગર મેર પરાય એવો નહીં. બપૈયા લાલ સોર લાલ સોર થઈ ગયો છે. ભત્રીજા
કાકોએ આવતા નહીં ને કે ઓબોય પડી ગયો, વંટોળ આવી ગયો. આ કેરીઓ કેટલી વળગી છે. કાકો કેટલે જોઈ છે, આમ તેમ આમ તેમ રખડે છે અને કેરીઓ શાણી વેણી રહ્યા. આ કેરીઓ તો જોવા, મારા આળું જીવ પડી જાય એવું છે. આ ઉનાળાનું શું કરશું? કેરીઓ તો જોવા, કાકાને કોક કઈ મારે બોલાવવો પડશે, કેરીઓ વેણાવી પડશે. કાકાને શું હસી રે વાળા.
ભત્રીજા તો ઓબો મોબો હું કરે શિકર. ભત્રીજા, ઓ ભત્રીજા, હું કરે છે તું?
આ કાકા, આ જોવા કો આબો પડી ગયો આપણો.
મને જવા દે તેલ પીવા.
હું કર, પણ આપણે કેરીઓ શું કરશું?
અલ્યા કેરીઓ તો રોજ ખાવાની છે કે આપરી છે તે?
પણ આપણે આ વેણું નહીં પડે. આ જોજો, આ કેરીઓ તો જોવો.
અરે આ તો પછી વેડા હ, પણ ચોકડ હું જોઈને આવ્યો છું ને.
હું જોઈને આયા
અરે આ બપૈયો, એટલે પેલા સરપંચની વાડીમાં.
ચોગણ એ સરપંચ બપૈયા જવા દે, કેરીઓ આપણી જોવો.
અરે બપૈયો પાકો ને પાકો છે.
આ ઓય ઓય ઓય, હા જોવો તમે, આ આ જોજો, આ કેરીઓ આપણી જોવો પેલા.
અરે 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 કેરીઓ જવા દે, ખાટા તે રોજ ખાવાની છે કે આપણે તો કેરીઓ તો.
પણ ખાટી તો હોય,
અરે પણ કયો બપૈયો હેડક રોજ રોજ શું કેરીઓ કેરીઓ છોકરો રોજ ખાય છે.
પણ બપૈયા ના ખાવું હોય.
પેલો બપૈયો પેલો બપૈયો હેડક છો પાછો છે પણ હું.
પણ આ હું કઈ છે હ, એ બપૈયા નહીં ખાવા, પણ આપણા ઘરનું કરશો ના.
અરે તું હેડ છે મારા.
આ પેલા પકડો,
અરે કેરીઓ તો બસ ખાવો યાર, બસ તને ખબર ના પડે યાર.
આ જોવો પેલા. ના આ કેરીઓ ના, કેરીઓ પર ઘરની.
અરે અરે પેલો બપૈયો જબર પાછો છે યાર. હું તું
પણ કાકા તમે સમજતા નહીં, મોટા થઈને.
અરે કે પણ કેરીઓ તો આપણે રોજ ખાવાની જ છે કે રોજ છોકરો ખાય છે અને એમાં ઉતારવા તોડી જ લેવાય છે કે અમે પાકી જઈ કેરીઓ તો.
પણ આ ઘરની
પણ પેલો બપૈયો તો જો આમ ઘરે ઘરે મત છે કણ બપૈયો કેરીઓ પહેરાવા દે.
પણ આપણે જવું કેરીઓ
આના બપૈયો છે જે તું.
એવો ને એવો, અને આપણા આ પછી ખાવું નહીં.
ઓ હેડ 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 આપણે હવ એ તો પછી ખાહો.
લે હળો તાન,
હેડ હેડ હેડ.
લે
અલ્યા ચોસી હેડ હેડ હેડ.
લે હેડો તાણ. અરે લોચો જ નહીં પડે કા?
અરે કોઈ લોચો ના પડે, કોઈ ખાતું નહીં.
લે હેડો તાણ.
સરપંચ પાકો પાકો છે તાણે હું આવ તો પેલા સરપંચની વાડી છે, પણ આ ભત્રીજો ને કાકો બે તો ખાવાના.
આ હેરા બપૈયા કાકા, આ તો જોવો ખાવાના નહીં.
ઓવા હેડ, પપૈયો પાકો ને પાકો છે.
લે હેડો તાણ. આ તો જોવો કાકા, જો બપૈયા છે.
હેડ ભત્રીજા હેડ. હા, જોઈને જોજે પાછો, જોઈને જોજે.
આ કાકા આર્યું કાકા મોટું
અરે મોટું પણ ઉભો રે, બધા જોઈએ પેલો પાકો.
કોઈ છે તો નહીં કા?
અરે આ કોઈ નહીં તો સરપંચ તો ઘેર હશે એવાની વાડી. ભત્રીજા, એ ભત્રીજા, આ પાક્કું લોડ છે.
જો હો કાકા, આ રહ્યું આ રહ્યું.
હા હા, તોડ તોડ, હારા ખાઈએ.
બીજું બીજું જોઈએ આગળ.
બીજું જોઈએ આગળ હેડ, હારું પાક્કું હોય જો.
લેડો હેડો
આ આ આ આયા કાચો છે, આ કાચો જબ્બર વળગ્યો છે.
કાકા, કાકા આબાજ આવો. આ કાકો તો જુઓ.
અરે આ પાકો રહ્યો, પેલો રહ્યો. ઓય ભત્રીજા, ઓમાં તો કોઈ છે નહીં.
આ બોલો કાકા.
પેલા ટેબ ટેબા ઉપર છે, મોટો મોટો છે.
આ પેલો રહ્યો મોટો,
કોઈ આવત નહીં કે નકર ભાગી નાખશે બૈરા બૈરા આપણા તો.
કોઈ દેખાતું નહીં. અરે બૈરા ભાગી ના જો આપડા તો.
જો બધા મોટો મોટો વળગ્યો. એ ભત્રીજા, ઓ મારા હારાને હા ટાઈગર તો છે, પણ મારા હા કોકના ટેટા બેટા તોડી ના નાખે તો આવી વાત છે.
આ કાકા જોવો તો ખરા. આ કાકા મોટું, આ જોવો તો ખરા.
હા હા હા, દઈ દે દઈ દે, બોલો બોલો ખરા.
આ જોવો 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 જોવો, તોડી લે તોડી દે લે.
હા આ તોર, આ તોર તોર આપણે બે થઈ જવું. હા લાઈક તો લાઈક. અરે તું એક હું લાઈક.
ના તમે બીજું લેતા આવો કે.
અને બીજું લાવું, માર તો જાણું છે આ તો એવું તો ના ખવાય.
આ રહ્યું આ રહ્યું આ રહ્યું કાકા, આ રહ્યું કાકા, આ રહ્યું કાકા.
એ જલ્દી હેડ, નકર પેલો સરપંચ આવશે તો ભાગી નાખશે ટેટા બેટા.
સરપંચ નહીં આવો, ઓયો આયો.
અલ્યા હેડ, અલ્યા ચાલશે હેડ.
આ આ જોવો કે પણ ડાળામો ડાળામો.
અલ્યા નહીં લેવી દાઢેમો હેડ પેલો સરપંચ.
અરે યાર તમે તો મને લાયા છો ને કોઈ
અલ્યા સરપંચ લાય, હું લઈ લઉં, લાય.
બપાઈ ગયો. લાવો કે પણ હું લઈ લઉં.
અલ્યા અલ્યા આ લઈ હેડ, નકર સરપંચ બેટા ભાગી નાખશે હો.
બોલો કાકા, ઓય બેસ્યું
હા એમ કર, વાસ વાય લઈ બેસે અને પછી આયરું ખાઈ જઈએ આપણે બે જણા, અને પછી બીજો આપણે ઘેર લઈ જવા, પછી લઈ જઈએ.
પછી જઈએ. બે હતા.
આટલા બેસ. હા બેસ, પહેલા બેસ.
લ્યો
હા વઠા છીએ કે?
ઓહો લ્યો, ચપ્પુ નહીં લાયો.
હા કાપ કાપ. અરે આ તારી, અરે મારા પાસે સફુ દેરાડો. હા અરે ભાઈ નાખો છે.
લે તાર માથામાં ફોડો.
લાય લાય લાય, હું કાપુ સપ્પુ લાવ્યો છું.
અરે નહીં મરી જવાય. હું
અરે આઠ મારા હારા સપ્પુ એ મોટું છે લ્યા.
તમે હું ચપ્પુ રાખો છો આવું?
અરે આ મારા હારું આઠ કપડો કાપો આઠ.
કાપો કાપો કાપો.
આ
તમે કાપી શકતા નહીં હું યાર.
અરે હા કાકી યાર, આ તો કોઈ આ કોઈ નહીં કોઈ પેલું એ રૂઈ કોળું તે ફટ લઈ કપાઈ જાય તો બપાયું છે.
પણ તમે માથામાં ફોડી તો ફટ ફૂટી જાય.
હું મહી નાખવાનો છે કાકાને.
અરે હું ફૂટ કોઈ માથું ના ફૂટી જાય.
હા કપાયું શેર આખો શેર શેર પાકો લોલ છે. હા આ ઠસ લાય, તમે હાથે એટલું કાપી ખા.
લે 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 કાકા, શું કરશો?
હા, પાક્કું પાક્કું. હા ભાઈ,
આ તો જુઓ તો ખરા, લાલ સોળ છે.
હા તું એટલે ધરાઈ છે કે?
આ આ ખાઈ પછી બીજો લેતા જઈએ હો ને.
હા હા, લઈ જઈએ, ઠેલી ભરી લઈ જઈએ. તે ઘેર ખોય કે તાર કાચી બધો.
હા હા, લાવો કે તે ચપ્પુ આલો.
હા હા, ઘણી મસ્ત છે. લે લે, ઘણી મસ્ત છે. પણ જોજો હો, નકર સરપંચ ના આવે.
ગળી છે. સરપંચ આવું તોય આજ તો જવું નહીં.
હા, અને આ ઠેલી ભરી લઈ જઈએ, બે દાડા સુધી ચાલે.
મોટી વાંધો નહીં.
હા હા, મસ્ત લાગે છે હો.
મસ્ત છે આવું હો,
હા, હમ હમ મને ઘણું મસ્ત છે લ્યા.
મસ્ત છે.
હા,
કાકા શાંતિ રાખો,
અરે ઘણું મસ્ત, હું મજા આવે.
ડચરો રે. હા
અરે તું ખા, તું ખા. શું હારો છે?
સારું છે
હમ, જોજે. હા
અરે તારી આ ચોર બેઠ્યા છે હો. સરપંચની વાડીમાં આજ તો પહેરી ગયા છે ખાવા. આજ તો સરપંચનું બોલી આવું છે જો, આ તો ઝડપાવા છે.
આ બપૈયા બપૈયા પી જાય, આમ કાબા બંધ કરી દેવા દે તાને. બંધ થઈ ગયા. આમ સરપંચ પાસે જવા દે, સરપંચ બેઠા કે નહીં?
એ આવો આવો અનારજી, અનારજી આવો આવો.
હા, બોલો.
જય માતા, જય માતા.
જય માતાજી.
બે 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 આવો. આ તો ઘણા દાડે આયા તમે. પોત દાડા શું કર્યું કામકાજ?
આવું કરે આ વારીમાં બધું પોણી બપૈયા પઈ દીધા.
વાડી વાડીમાં બધું આમ સારું છે કે
આવો બપૈયા ને બધું પઈ દીધું છે.
પઈ દીધું છે એમ?
આવો
અને આ વાવાઝોડું થયું હતું તે બધું કોઈ પડી તો નહીં ગયું ને આપણે વાડીમાં?
ના, આપણે પેલા ઓબા ને બધું પડી ગયું છે.
ઓબામાં બધું પડી ગયું છે?
ઓ આ નુકસાન તો ખાસું થયું છે,
નુકસાન ઘણું છે સારું, પબ્લિકને ઘણું નુકસાન થયું છે એમ.
નુકસાન ઘણું થયું છે.
વાવાઝોડું એકદમ અચાનક તેડો ને એ બધું આવી ગયું એટલે આ પોત દાડા હું આવ્યો નતો ખેતરમાં, તે હું લાવીને ઓટો મારવા આજે.
ઓહો ઓહો, બુતેરા બધું. ઓહો, હા હા, સારું કર્યું તમે આ.
એટલે આ તો હું આજે આવ્યો હતો અને બે અમુક અનાર જીવન ભેગો થતો જવું કે આપણે વાડીમાં કેવું ચાલે છે એમ કેમ છે કહું.
હા, બરોબર.
એટલે આ તમે સ્પેશિયલ પહાણા જ આવ્યો હતો હું.
હા, બધું બપૈયો પઈ દીધો, તરબૂચ પઈ દીધો, બધું પાવાનું તો પટી ગયું.
બધું પાવાનું પતી ગયું એમ ને?
આવો
હા સારું હેડો. અને તમે તો બધા મજામાં છો કે આમ તમારે કોઈ નુકસાન થયું નહીં કે ઘેર બે પત્ર પત્રો હેમ કેમ છે ને?
હા, મજામાં. કશું નહીં, બીજું તો કશું નહીં. ના ના, એક ઢાળિયું ઉડ્યું હતું.
ડાળી ઉડી હતું એમ?
હોવે, હા, વગ કરી નાખી તો.
હા, તે વગ કરી નાખ્યું છે ને? બસ તાણે બીજું શું જોવું આપણે કયો.
હા,
સરપંચની વાડીમાં બેસી ગયા છે ચોર. સરપંચ સરપંચ તમારી વાડીમાં ચોર બેસી ગયા છે.
હું વાત કરો છો?
તારે હેડો હેડો જલ્દી.
હા, શોથી આવ્યા છે?
આ તો બે જબ્બર મંડ્યા છે, ખાવા મજા આવી જાય છે.
એ અનારજી હેડો હેડો, આપણે અનારજી હેડજો
હેડો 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 જલ્દી.
જવું પડશે.
હેડો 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 હેડો.
હેડજો, જવું પડશે આપણે. હેડજો હેડો.
આ તો બે ચોર આવી ગયા સરપંચજી.
હા,
તારે જબ્બર
હે, પેલા બેઠા. હે,
પેલા બેઠા છે કે
હા હોય બેઠે રાજ છે,
ઓહો ઓહો, પેલા બેઠા.
બાજુ બેઠા છે? હા, એ બાજુ છે.
રાજ છે સરપંચજી.
ઓહો,
ઓ ઓ હું આ બાજુ આવું.
હેડજો, લાવજો તો કે બધું લાવો, બધું લાવો, બધું લાવો, એક બધું મેલે.
પેલા બેઠા ને અહીં બેઠા. બીજું લાવ.
ભત્રીજા, એ લેતો આવજે.
કાકા. અરે હું નતો, હું નતો, હું
લાવ લે, કપડું લાવો.
હવે તારો કાકો તને લઈને આવે તો ઉપર.
નતો. હવે મારા કાકો હતો.
નકર સરપંચ ને આવી ગયા છે. યા ભત્રીજો આવે એવું લાગે છે. હા હા, પાછળ આવે છે તો હું.
નહીં આવતા બેહો.
હા
તમે તો હું બપૈયા ખવડાવો, માર ખવડાવો છો.
હા, સામ
તાને બપૈયા માથા કરીને આવી ગયા
યા હું પેલા સરપંચ ને હતા એટલે પછી અરે સોથી ખાવા રા હું એક તારે કહેવા રહ્યો તો મારે કેળો ભાજી નાખો.
તે મને કહેવા રહેતા મેં મોટું ગાડી ખાતા પણ નાઠા તો મન તો કેટલો મારે જોજે, વાય વાગ્યું વાય વાગ્યું.
હા હા, માટે લાવ્યો છું. હેડ ઘેર હેડ અમે હેડ.
લે હળો તાનો આ તો કેટલું માર ખાધો, બપૈયા ખાધો.
આ.
લે હળો.